આજની આ પ્રાર્થના સભામાં અહીં ઉપસ્થિત માનનીય ડોડિયા સાહેબ, ડાયરેક્ટર મેડમ, પ્રિન્સિપાલ મેડમ, સર્વ સ્ટાફગણ અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો. આજનો મારો વિષય છે પ્રેરક પ્રસંગ. એ અંતર્ગત આપ સૌને થોડી એવી વાત કરંટ અફેરની, વર્તમાન પ્રવાહોની અને પછી પ્રેરક પ્રસંગની અંદર સંગ તેવો રંગ એના વિશે જણાવીશ, તો આપ સૌ શાંતિથી સાંભળજો. તાજેતરની અંદર જે ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણ તે બન્યા, એમને શપથ લીધા. તમિલનાડુમાંથી પૂર્વ રાજ્યપાલ હતા. રાજ્યસભા અને લોકસભાની ઘણી બધી બેઠકોમાંથી એમને કુલ મતદાન 667માંથી 352 જેવા મત મળ્યા છે અને પૂર્ણ બહુમતીથી ઇન્ડિયા ગઠબંધનમાંથી સીપી રાધાકૃષ્ણ આવે છે. એ પૂર્વ આપણા ઉપરાષ્ટ્રપતિ જે હતા એ જયદીપ ધનખડ, કે જેને તાજેતરની અંદર થોડાક સમય પહેલા રાજીનામું લઈ લીધું અચાનક, અને જે ઉપરાષ્ટ્રપતિનું પદ ખાલી થયું હતું એની જગ્યાએ અત્યારે આ સીપી રાધાકૃષ્ણ આવ્યા છે. બીજું, સાથે સાથે અત્યારે વર્લ્ડની અંદર એમ કહીએ કે ઘણા બધા વોર ચાલી રહ્યા છે. યુક્રેન ને રશિયાનું ચાલતું હતું, એની અંદર ઇઝરાયલ છે, હમાસ છે. સાથે સાથે અત્યારે વર્તમાનની અંદર જેવી અફઘાનિસ્તાન, બાંગ્લાદેશની જેવી સ્થિતિ હતી એવી જ અત્યારે નેપાળની કંઈક થઈ છે. એક દિવસ પહેલા નેપાળની સ્થિતિ અત્યારે સ્થિર થઈ છે. આખી સેનાએ પોતાના કન્ટ્રીઝનું સુકાન હાથમાં પણ લઈ લીધું હતું. એની પાછળનું કારણ હતું જેન ઝી નામની જે જનરેશન છે, કે જે 1997થી 2012 વચ્ચે જે જન્મેલી જનરેશન છે, એ જનરેશન જે છે એ સોશિયલ મીડિયાનો એટલો બધો યુઝ કરે છે. તમને ખ્યાલ હશે કે આપણી કન્ટ્રીઝની અંદર પણ થોડા સમય પહેલા જે ઓનલાઈન ગેમિસ બધાય જે હતા એના ઉપર બેન્ડ મારવામાં આવ્યું છે. સાથે સાથે તો આવું જ કંઈક નેપાળમાં બન્યું છે કે થોડા સમય પહેલા નેપાળની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે નેપાળની અંદર જે કંઈ સોશિયલ મીડિયાની જે આઉટ ઓફ કન્ટ્રીની જે એપ છે, જે તમે અત્યારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને ટિકટોક આવી બધી જે કાંઈ એપો છે એના ઉપર બેન્ડ મારી દેવામાં આવી અને એના કારણે આ જેન ઝી નામની જે જનરેશન જે છે એ મોટું પ્રોટેક્શન કર્યું, આંદોલન ઉપર ઉતરી ગયા અને ત્યાં સુધી ઉતરી ગયા કે ત્યાંના જે પીએમ હતા, રાષ્ટ્રપતિ હતા, એમના નિવાસસ્થાનો પણ સળગાવી દીધા, સરકારી કચેરીઓને એટલું બધું નુકસાન થયું. એટલે કહેવાનો મતલબ એ કે એ જે જનરેશન હતી એને સોશિયલ મીડિયાનું એટલું બધું જે ભૂત વળગી ગયું કે એનો જે માનસિક જે આવેગો છે એના ઉપર કંટ્રોલ નહોતા કરી શકતા. સાથે સાથે તમને મેં જે વાત કરી કે સંગ એવો રંગ, એની અંદર એકવાર એક પુત્રએ એના પિતાને પૂછ્યું કે પિતા, માણસની કિંમત શું હોય? ત્યારે એના પિતાએ કીધું કે બેટા, તારે પ્રેક્ટિકલ જોવું છે કે અનુભવ કરવો છે? તો કે મારે બંને, અનુભવ કરવો છે અને જોવું છે. એ વખતે એના જે પિતા છે એના પુત્રને એક પથ્થર આપે છે અને પથ્થર લઈ અને માર્કેટની અંદર જવાનું કહે છે કે આ પથ્થર લઈને તારે જવાનું, જે કોઈ પૂછે તને પથ્થરની કિંમત તો તારે કાંઈ બોલવાનું નહીં, ખાલી બે આંગળી ઊંચી કરવાની. હવે આજે એનો પુત્ર છે પેલા પથ્થર લઈ અને શાકભાજી વાળા આગળ જાય છે. તો જે બકાલું વેચનાર, જે બકાલી આપણે જે તળપદી ભાષામાં કહીએ છીએ, શાકભાજી વાળો જે મુનિમ હતો એને એ વખતે જે વજનિયા તોલ માપના હતા એ ભૂલી ગયો હતો. એટલે એને પૂછ્યું, ભાઈ આ પથ્થર તું મને આપીશ? તો કે હા. તો કે કેટલામાં પથ્થર આપવો છે? એટલે આ જે દીકરો હતો એને તો બે આંગળા ઊંચા કર્યા. એટલે શાકભાજી વાળો કે ભાઈ 2 રૂપિયા થોડાક કઈ પથ્થરના હોય. એટલે એટલું સાંભળી અને પથ્થર લઈને પાછો ઘરે આવી જાય છે અને એના પિતાને કહે છે કે પિતા, આજે હું જે પથ્થર લઈને ગયો હતો અને શાકભાજી વાળાએ મને બે આંગળી ઊંચી કરી તો એને 2 રૂપિયા કીધા. બીજે દિવસે એના પિતા છે એ એને સોની પાસે મોકલવાનું કહે છે કે આજે તારે સોનીની પેઢીએ જવાનું છે પથ્થર લઈ. એટલે બીજે દિવસે જ્યારે પથ્થર લઈને જાય છે ત્યારે એ જ પથ્થર સોનીને બતાવે છે અને સોની કહે છે પથ્થર તારે આપવાનો છે? તો કે હા. તો કે કિંમત શું છે? તો એને બે આંગળા ઊંચા કર્યા તો કે આના કાંઈ 2000 રૂપિયા આવતા હશે? તો આ છોકરો છે એ વિચારમાં પડી ગયો કે પેલા એ 2 રૂપિયા કીધા, આને 2000 રૂપિયા કીધા. ફરી જઈને એના પિતાને વાત કરી અને એના પિતાને કીધું કે આજે મને સોનીએ આ પથ્થરની કિંમત 2000 રૂપિયા કીધી. પછી એના પિતાએ કે હવે તારે ઝવેરીની પાસે જવાનું છે. એ જ પથ્થર લઈ, ઝવેરી એટલે સોની કરતા પણ ઊંચા, કે જે હીરા માણેક મોતી રત્ન રાખતા હોય એ ઝવેરી. અને ત્યાં જ્યારે પથ્થર લઈને જાય છે ત્યારે એ પથ્થર ઝવેરી કહે છે કે પથ્થર આપવાનો છે? તો કે હા. કિંમત શું રાખી છે? તો એને બે આંગળીઓ ઊંચી કરી. એટલે ઝવેરી કે કાંઈ આના 2 લાખ રૂપિયા.
એટલે જેવો એનો જે ઝવેરીનો માણસ હતો એને બોલાવીને કહે કે આ બાળકને 2 લાખ રૂપિયા આપી દો અને પથ્થર લઈ લો. તો એ બાળક કહે, એમ નહીં, હું પથ્થર વેચીશ નહીં, હું પેલા મારા પિતાને પૂછી આવું, કારણ કે એને પૂછ્યા વગર કે પથ્થર હું વેચી ન શકું. એટલે ફરી પાછો એના પિતા પાસે જાય છે અને આખી વાત કહે છે. ત્યારે એના પિતા એને એટલું જ કહે છે કે તને ખબર પડી કે માણસની કિંમત શું છે? તો કે ના પિતા, હજી મને બરાબર સમજાણું નહીં. આના ઉપરથી તમે જે કાંઈ મારી પાસે આ પ્રેક્ટિકલી રીતે કામ કરાવ્યું અને એનો અનુભવ પણ થયો, પણ એને મને ભાવાર્થ કાંઈ સમજાણો નહીં કે માણસની કિંમત શું છે. તો કે જો બેટા, આપણે કેની સાથે રહીએ છીએ ને એ પ્રમાણે આપણી કિંમત થતી હોય છે. શાકભાજી વાળાએ પથ્થરની કિંમત 2 રૂપિયા કરી છે, સોનીએ આ પથ્થરની કિંમત 2000 રૂપિયા કરી અને ઝવેરીએ પથ્થરની કિંમત 2 લાખ રૂપિયા કરી. એટલે આપણે કેની સાથે રહેવું, કેની સાથે બેસવું, એના સંગ ઉપરથી આપણી કિંમત અંકાતી હોય છે. એટલે આના ઉપરથી તાત્પર્ય એટલું જ કે આપણે સંગ તેવો રંગ, સારા સદગુણી માણસોની સાથે રહેતા હોય છે તો હંમેશની માટે આપણામાં પોઝિટિવિટી આવતી હોય છે, અને જો દુર્ગુણી માણસોના સંગતમાં આવતા હોય છે તો આપણામાં પણ નેગેટિવિટી હંમેશની માટે આવતી હોય છે. આપણે હંમેશની માટે સારો સંગ રાખવો જોઈએ અને મા બાપનું નામ રોશન કરવું જોઈએ. અસ્તુ.